ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર છે. નિખિલ દોંગાને સૌથી મોટી રાહત મળી હોવાના સમાચાર. અનિરુદ્ધસિંહ રીબડાએ જેલ હવાલે છે, જો કે બીજી તરફ નિખિલ દોંગાને રાહત મળી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. હવે ગુજરાત હાઈકોર્ટે નિખિલ દોંગાને રાહત આપી છે. નિખિલ દોંગાના જામીન રદ કરવા માટેની જે અરજી થઈ હતી, રાજકોટ જિલ્લા પોલીસે એ અરજી કરી હતી કે નિખિલ દોંગાના એ ગુચ્છી ટોક હેઠળ જે ગુનો દાખલ થયેલો છે એ કેસમાં જામીન રદ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસની ટીમ દ્વારા અરજી કરવામાં આવી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિ અને ગુજરાતના સમાજકારણ સાથે જોડાયેલા આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આ સમાચાર એ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર છે. અનિરુદ્ધસિંહ રીબડાએ જેલ હવાલે છે, જો કે બીજી તરફ નિખિલ દોંગાને રાહત મળી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. નિખિલ દોંગાને સૌથી મોટી રાહત મળી હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. થોડા સમય પહેલા જ નિખિલ દોંગાની રાહત એ મુશ્કેલીમાં વધારો થયો હતો, જો કે હવે ગુજરાત હાઈકોર્ટે નિખિલ દોંગાને રાહત આપી છે. નિખિલ દોંગાના જામીન રદ કરવા માટેની જે અરજી થઈ હતી એ અરજીની સામે રાજકોટ જિલ્લા પોલીસે એ અરજી કરી હતી કે નિખિલ દોંગાના એ ગુચ્છી ટોક હેઠળ જે ગુનો દાખલ થયેલો છે એ કેસમાં જામીન રદ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસની ટીમ દ્વારા અરજી કરવામાં આવી હતી. જો કે એ અરજીને સામે ગુજરાત હાઈકોર્ટે રાજકોટ પોલીસને અરજી ફગાવી છે. એટલે કે નિખિલ દોંગા માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય. દોંગાએ જામીન રદ ન કરવાની સામે એક અરજી કરી હતી, જો કે એ અરજી કોર્ટે ગ્રાહ્ય રાખી છે. કોર્ટે નિખિલ દોંગાની દલીલોએ માન્ય રાખી હોવાની વાત સામે આવી છે, જેને લઈને નિખિલ દોંગાને એ સૌથી મોટી રાહતના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, અત્યારે આ એ આખી ઘટનાની અંદર જે પાટીદાર સમાજના nikhil donga કે જેઓ ગોંડલની અંદર yuddh ej kalyan નામનું એ ગ્રુપ ચલાવી રહ્યા છે, તેમની જામીન એ રદ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસ વડા અને તેમની ટીમ દ્વારા અરજી કરવામાં આવી હતી. આખા કેસની શરૂઆત એ બની ગજેરા નામના યુવક કે જે સોશિયલ મીડિયાની અંદર એ અલગ અલગ લોકોને લઈ નિવેદન આપતા હતા, જેની સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન મથકે અનેક ગુનાઓ દાખલ થયા હતા. એ ગુના બાદ એ કેસની અંદર પિયુષ રાદડિયાની અટકાયત કરવામાં આવી હતી. પિયુષ રાદડિયા અને બની ગજેરાની અટકાયત બાદ રાજકોટ પોલીસને એ કેસની અંદર નિખિલ દોંગાનું નામ સામે આવ્યું હોવાની વાત એ કહેતા હતા, જેને લઈને નિખિલ દોંગાની ગુજસીટોક હેઠળ જે ગુનો તેની સામે દાખલ થયો છે એ કેસની અંદર તેના જામીન રદ કરવા માટે એ અરજી એ ગુજરાત હાઈકોર્ટની અંદર કરી હતી. જો કે ગુજરાત હાઈકોર્ટની અંદર એ જ અરજીની સામે નિખિલ દોંગાએ પણ એક અરજી કરી હતી. નિખિલ દોંગાએ જે અરજી કરી હતી એ અરજીની અંદર તેણે જામીન એ માન્ય રાખવા માટે અને જે રાજકોટ જિલ્લા પોલીસની ટીમે અરજી કરી હતી અરજી રદ કરવા માટેની તેની સામે અરજી કરી હતી. રાજકોટ જિલ્લા પોલીસની ટીમ જેને અરજી એ જામીન રદ કરવા માટેની કરી હતી તેની અરજી ફગાવી દેવામાં આવી છે. નિખિલ દોંગાની અરજી એ ગ્રાહ્ય રાખી હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે છેલ્લા બે અઢી મહિના પહેલાનો સમયગાળા દરમિયાન આખી આ ઘટના બની હતી, જે બાદથી આ ઘટના મામલે કોઈ પણ પ્રકારના સમાચાર કે અહેવાલ નતા મળી રહ્યા. જો કે ગત મોડી સાંજે ગુજરાત હાઈકોર્ટની અંદર આ ઘટના મામલે ચુકાદો આવ્યો છે. એક તરફ અનિરુદ્ધસિંહ રીબડા કે જેઓ એ જેલ હવાલે થયા છે, જેમણે સરેન્ડર કર્યું છે, તેમને સરેન્ડર કરતાની સાથે જ અમિત ખૂંટ કેસની અંદર ગોંડલ તાલુકા પોલીસની ટીમે તેમની કસ્ટડી મેળવી છે. બીજી તરફ nikhil donga કે જેમણે આખા એ ઘટનાની અંદર રાહતના સમાચાર મળ્યા હોવાની વાત સામે આવી રહી છે. આ સૌથી મોટા સમાચાર કહી શકાય, કેમ કે આ એ સમાચારની રાહ છેલ્લા કેટલાક સમયથી જોવાઈ રહી હતી કે આ કેસની અંદર શું થશે. કેમ કે બની ગજેરા અને પિયુષ રાદડિયા જેમની આખી આ ઘટનાની અંદર પિયુષ રાદડિયાને એ થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું હોવાની પણ ફરિયાદ એ કરવામાં આવી હતી. જો કે આ કેસની અંદર અત્યાર સુધી અનેક એવા ટર્નિંગ પોઈન્ટ આવ્યા. બની ગજેરા અને પિયુષ રાદડિયા, બની ગજેરાની અટકાયત થતાની સાથે જ એકી સાથે લગભગ ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર એ કેસની અંદર લગભગ ચાર થી પાંચ જેટલી ફરિયાદો દાખલ થઈ હતી અને એ તમામ ફરિયાદો બાદ નિખિલ દોંગાનું નામ એ કેસની અંદર ખુલ્યું હોવાની વાત સામે આવી હતી અને કેસમાં નિખિલ દોંગાનું નામ ખુલતા રાજકોટ જિલ્લા પોલીસની ટીમ દ્વારા નિખિલ દોંગાની ગુજસીટોક હેઠળની જે કલમો હેઠળ જે તેની સામે ગુનો દાખલ થયો છે એ ગુનાની અંદર જે તેને જામીન ઉપર બહાર છે એ જામીન અરજી રદ કરવા માટેની અરજી કરી હતી અને જામીન અરજી એ રદ કરતાની સાથે જ ગુજરાત હાઈકોર્ટની અંદર એવી અરજી મૂકવામાં આવી હતી કે જે nikhil donga છે કે જેની સામે ગુજસીટોકનો ગુનો દાખલ થયો છે તેની સામે વધુ કેટલાક ગુનાઓ છે અથવા તો તેની સામે વધુ એ કેટલાક ગુનાઓની અંદર નિખિલ દોંગાનું નામ સામે આવી રહ્યું છે, એટલા માટે રાજકોટ પોલીસની ટીમે એ જામીન રદ કરવા માટેની અરજી કરી હતી. જો કે કોર્ટે નિખિલ દોંગાની દલીલો જે હતી તેમના વકીલ મારફતે જે દલીલો પહોંચી હતી એ દલીલો માન્ય રાખી છે. એ દલીલો માન્ય રાખતાની સાથે જ દોંગાએ જામીન રદ ન કરવા માટેની જે સામી અરજી કરી હતી એ અરજી માન્ય રાખી છે અને રાજકોટ જિલ્લા પોલીસની ટીમે જે અરજી કરી હતી એ અરજી કોર્ટે ફગાવી છે. એટલે કે આ કેસની અંદર અત્યારે સૌથી મોટા સમાચાર છે. એક તરફ ગોંડલની અંદર ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને અનિરુદ્ધસિંહ રીબડાએ અત્યારે હાલ બે દિવસના રિમાન્ડ પર છે અને તેની વચ્ચે આ સૌથી મોટા સમાચાર nikhil donga માટે. પાટીદાર સમાજના યુવા આગેવાન છે nikhil donga, yuddh ej kalyan નામનું એ ફાઉન્ડેશન એ ગ્રુપ ચલાવી રહ્યા છે કે જ્યાં જરૂરિયાતમંદ પરિવારો, જરૂરિયાતમંદ પરિવારોના બાળકો માટે આ એક ગ્રુપ વર્ષોથી મહેનત કરતું આવ્યું છે, હજુ પણ મહેનત કરતું આવી રહ્યું છે અને આવનારા સમયમાં પણ આ ગ્રુપ એક લોકોની વચ્ચે રહેવા માટે તત્પર છે, કેમ કે નિખિલ દોંગાએ આ ગ્રુપ એ ચલાવી રહ્યા છે, તેમના સાથી મિત્રો આ ગ્રુપ ચલાવી રહ્યા છે. પરંતુ હવે જોવાનું રહેશે આવનારા સમયની અંદર કે જે આખી કોર્ટની અંદર અરજી રાજકોટ જિલ્લા પોલીસની ટીમે કરી હતી, આવનારા સમયની અંદર એ જોવાનું રહેશે નિખિલ દોંગાએ કયા પ્રકારની રજૂઆત એ પોતાની મૂકે છે. જે બની ગજેરા અને પિયુષ રાદડિયાના કેસની અંદર તેનું નામ ખુલ્યું હતું અને ત્યારબાદ આ કેસની અંદર તેમના જામીન રદ કરવા માટેની અરજી ગુજરાત હાઈકોર્ટની અંદર મૂકવામાં આવી હતી, જેમાં સૌથી મોટી રાહતના સમાચાર છે. કિશન કાંટેલિયા મારી સાથે જોડાયા છે. કિશન, સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, નિખિલ દોંગાને રાહત મળી હોય તે પ્રકારના સમાચાર. અનિરુદ્ધસિંહ રીબડા જેલમાં ગયા અને દોંગાને રાહત મળી છે.
બિલકુલ પ્રદીપ, nikhil donga કે જે ખૂબ લાંબા સમયથી જેલમાં પણ હતા, જોકે તેઓ જામીન પર બહાર આવ્યા હતા, પરંતુ ત્યારબાદ જે nikhil donga છે તેમનું અલગ અલગ જે પ્રકરણો છે તેમાં નામ ખુલ્યા હતા. ત્યારે નિખિલ દોંગાને સૌથી મોટી રાહત મળી છે. દોંગાના જામીન રદ કરવા માટે થઈને એક અરજી છે, અરજી કરવામાં આવી હતી ગુજરાત હાઈકોર્ટની અંદર અને જે કેસની અંદર જે રાજકોટ જિલ્લા પોલીસ છે તેમને આ અરજી કરી હતી, કારણ કે નિખિલ દોંગાને જે જામીન મળ્યા હતા, ગુજસી ટોકના જે જામીન છે એ જામીનની જે જોગવાઈઓ હતી એમાં સ્પષ્ટ હતું કે અન્ય કોઈ ગુના કરશે તો તેમના જામીને રદ થઈ જશે. જોકે ગુજસી ટોકના જામીન રદ કરવાની જે અરજી હતી એને હાઈકોર્ટે ફગાવી દીધી છે અને જામીન ન રદ કરવા જોઈએ તેવી હાઈકોર્ટે જે હાઈકોર્ટે જે રદ કરવાની માંગ કરી હતી તેના પર હાઈકોર્ટે ફગાવતા કીધું છે કે જામીન રદ નહીં કરવામાં આવે અને દોંગાના જામીન રદ ન કરવાની જે અરજી થઈ હતી એ અરજીને કોર્ટે ફગાવતા કોર્ટે નિખિલ દોંગાના જે વકીલો છે તેમની દલીલોને માન્ય રાખી હતી. એટલે કે જે nikhil donga છે તેમના જામીનને લઈને આ મોટા સમાચાર છે કે જેમાં તેઓને રાહત મળી છે અને જે દોંગાને ફરી જે જેલમાં જવું પડે એમ હતું એ પરિસ્થિતિમાં હાઈકોર્ટે નિખિલ દોંગાની જે દલીલો છે એ માન્ય રાખી છે. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર જોડવા બદલ. તો અત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, નિખિલ દોંગાને સૌથી મોટી રાહત મળી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે, જે છેલ્લા કેટલાક સમય પહેલા એટલે કે લગભગ બે અઢી મહિના પહેલાનો સમયગાળો હતો કે જ્યાં કોર્ટની અંદર એક અરજી કરવામાં આવી હતી. જો કે ગુજરાત હાઈકોર્ટે ગત મોડી સાંજે આ ઘટનાને લઈને ચુકાદો આપ્યો છે. nikhil donga માટે રાહતના સમાચાર કહી શકાય, કેમ કે તેમના વકીલો દ્વારા કરવામાં આવેલી દલીલ એ માન્ય રાખવામાં આવી છે અને તેમની જામીન અરજી રદ કરવા માટેની જે રાજકોટ પોલીસે અરજી મૂકી હતી એ ફગાવી દેવામાં આવી છે.